શેર કોંગ્રેસ દ્વારા પ્રેસ વાર્તાલાપમાં ઇલેક્ટ્રિક મીડિયા અને વર્તમાન પત્રના રિપોર્ટરોશ્રીનું કોંગ્રેસ પરિવાર વતી અહીં હાર્દિક સ્વાગત કરું છું ભારત દેશની અંદર લોકશાહીની અંદર સર્વોપરી ઇલેક્શન પદ્ધતિ હોતી હોય છે કારણ કે લોકોના મત વડે ચૂંટાઈને સ્થાનિક સ્વરાજની સંસ્થા હોય લોકસભા હોય વગેરે જેવી જ્યારે ગ્રહ કર ગૃહ જેને કહેવામાં આવે છે એમાં લોકોના મતથી ચૂંટાઈને લોકપ્રતિનિધિઓ જતા હોય પાર્ટી કોઈ પણ હોય પણ જ્યારે સમગ્ર દેશની અંદર મતાધિકારની ચોરી એટલે સૌથી મોટી ચોરી કહી શકાય કારણ કે લોકશાહીની અંદર લોકો જેને ઈચ્છે એ લોકો સત્તામાં આવે અને એ લોકો પ્રજાલક્ષી કામ કરે અને દેશ રાજ્ય તાલુકા ડિસ્ટ્રિક શહેર લેવલનો વિકાસ કરવાની જે સત્તા આપે છે લોકો લોકોના મત વડે જે લોકો ચૂંટાય અને કાર્ય પદ્ધતિથી કામ કરે છે જ્યારે એની જ અંદર વોટ ચોરી થઈને લોકોના મૂળભૂત જે અધિકાર છે લોકશાહીની અંદર એ મતાધિકાર છે એ મતાધિકારની ચોરી કરીને લોકોનો જે અવાજ છે લોકશાહીમાં દબાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારત દેશનું ઇલેક્શન પંચ દ્વારા કરવામાં આવ્યું છે આ બધા ચોથી જાગીરના મિત્રો પણ જાણો છો કે રાહુલ ગાંધીજી ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી દ્વારા દિલ્હી ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પુરાવા સાથે લોકો સમક્ષ મીડિયા સમક્ષ આ વાત મૂકી માત્ર રાહુલજીએ જ્યારે વાત કરી ત્યારે એક સ્ટેટને લઈને વાત કરી પણ આ સમગ્ર સ્ટેટોની અંદર આ પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી અને ભારતનું ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે એટલે લોકોના મતનું મૂલ્ય આ સરકારે શૂન્ય કરી નાખ્યું છે ત્યારે કોંગ્રેસ પરિવાર દ્વારા સમગ્ર ભારતમાં અને ઇન્ડિયા ગઠબંધનમાં આપ જોઈ શકો છો કે બિહારની અંદર અત્યારે માન્ય રાહુલ ગાંધીજી અને તેજસ્વી યાદવજીની રેલીમાં કેટલા લોકો જોડાય છે આ વ્યાપ વધારે વધારે લોકોને સમજણ આવી લોકો ઘણી વખત એવું પણ કહેતા હતા કે ચૂંટણીની અંદર આપણે જોવા જઈએ તો માહોલ કંઈક અલગ હોય અને પરિણામ આવે ત્યારે પણ માહોલ અલગ હોય એક્ઝિટ પોલના જે આંકડાઓ જોવા જાવ તો એ પણ અલગ હોય પણ જ્યારે પરિણામ આવે ત્યારે પરિણામ તદ્દન એની વિરુદ્ધ દિશામાં જતું હોય આખા ભારતની અંદર આ વોટ ચોરી થઈ છે એની શરૂઆત એ ગુજરાતથી થઈ છે ગુજરાતમાં વોટચોરીનું મોડલ બનાવીને સમગ્ર ભારત દેશની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું છે અને આ રીતે લોકશાહીનું પતન ભારતીય જનતા પાર્ટી અને અત્યારની ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સમગ્ર ભારત વર્ષની અંદર લોકજાગૃતિ માટે અને બંધારણની રક્ષા કરવા માટે લોકોને જાગૃત કરવા માટે અનેક કાર્યક્રમો સમગ્ર શહેર અને જિલ્લાઓમાં આપવામાં આવ્યા જેમ કે રાજકોટ શહેરની આપણે વાત કરીએ અહીંયા બેઠા છીએ તો શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ કરીને વિરોધ કરવામાં આવ્યો ઓટ ચોર ગદ્દી છોડના નારા સાથે એવી જ રીતે વરસાદી સિઝનની અંદર ચાલુ વરસાદે પણ કોંગ્રેસ પરિવાર દ્વારા રાજકોટ શહેર જિલ્લામાં રિંગ રોડ ઉપર સરદાર પટેલજીની પ્રતિમા નીચે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા આવું સમગ્ર ગુજરાતની અંદર બધી જગ્યાએ કોંગ્રેસના આગેવાનનો કાર્યકરો બધા સાથે મળી લોકોને જાગૃત કરવા માટે કે લોકોની જે લોકશાહીની અંદર જે મતાધિકાર છે એની ચોરી થાય છે એ બાબતે વ્યાપક લોકો સુધી આ વાત પહોંચે અને જાગૃત થાય એના માટે આખી કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો આપવામાં આવ્યા છે આજે તમને બધાને એટલા માટે ખાસ બોલાવ્યા છે કે એકત્રીસ તારીખે અમદાવાદ બપોરે ત્રણ વાગ્યે વોટચોર ગદી છોડના અને વોટર અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે એની અંદર નેશનલ નેતૃત્વ પ્રદેશ પ્રમુખભાઈ શ્રી અમારા અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતાશ્રી તેમજ કોંગ્રેસના અમારા સિનિયર આગેવાનો જે અમારી ફ્રન્ટલ છે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ મહિલા કોંગ્રેસ સેવા દળ ડોક્ટર સેલ વગેરે જે પરિવાર આરે જે જોડાયેલા છે એ બધા સંગઠનને સાથે રાખીને એક મોટો દેખાવ કરવા જઈ રહ્યા છે ત્યારે રાજકોટ શહેર જિલ્લા વતી શહેરની અંદર એકથી અઢાર વોર્ડની જે એકત્રીસ તારીખે જવાનું છે એના માટે કાર્યપદ્ધતિ અત્યારથી ચાલુ થઈ ગઈ છે જે પ્રદેશ કક્ષાએથી સિનિયર આગેવાનો વોર્ડ પ્રમુખો અને રાહુલ ગાંધીએ જે નવું સંગઠન અભિયાન જે જાહેર કર્યું છે એના માધ્યમથી એક વિસ્તારમાં એક વોર્ડમાંથી કમસે કમ વીસ લોકોનું પ્રતિનિધિત્વ અમદાવાદ ખાતે તમને જોવા મળશે તો રાજકોટના એવા અઢાર વોર્ડ છે અઢારે અઢાર વોર્ડની જવાબદારી સમગ્ર સિનિયર આગેવાનોએ પણ નિભાવી છે કાર્યકરોએ પણ નિભાવી છે એવી જ રીતે જિલ્લા કોંગ્રેસમાં પણ એ જ જવાબદારી છે સમગ્ર ગુજરાતમાં આ રીતે ત્યાં એકત્રીસ તારીખે જવાના છે નેશનલ નેતૃત્વ પણ દિલ્હીથી ત્યાં આવવાનું છે એ પછીના કાર્યક્રમો આવનારા દિવસોની અંદર રાહુલ ગાંધીજી જે પ્રથમ શરૂઆત જે ગુજરાતથી થઈ મેં આપને વાત કરી એના માટે પણ અમે લોકો પણ રાજકોટમાં કામ કરી રહ્યા છે ચૂંટણીની જે મતદાર યાદી છે એમાં પણ અમે કામ કરી રહ્યા છીએ એવી જ રીતે સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણી જે યાદી છે એમાં પણ કામ થઈ રહ્યું છે આવનારા દિવસોની અંદર ચોક્કસ અમને ભરોસો છે કે અમારા નેતૃત્વ ઉપર કે અમે પણ તમને ગુજરાતની અંદર જે વોટ ચોરી થઈ છે એ ચોથી જાગીરને સામે રાખીને બતાડશું અને લોકો આ બાબતે જાગૃત થાય અને ભારતીય જનતા પાર્ટી છે એ માત્ર ને માત્ર લોકોનો અધિકાર છીનવા માટે આ તો મતાધિકારની વાત હોય કે બીજા કોઈ અધિકાર હોય એ માત્ર છીનવી અને સત્તા ઉપર બેઠી બેઠા છે ત્યારે પ્રથમ જ્યારે રાહુલ ગાંધીજીએ ગુજરાતની અંદર સંગઠન અભિયાન જ્યારે પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતમાં કર્યું હોય ત્યારે અમારી નૈતિક જવાબદારી થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના જે ચોર લોકો છે ને સમગ્ર ભારતમાં તો ચોરી કરી છે પણ શરૂઆત ચોર લોકોએ ગુજરાતથી કરી છે તો આ લોકોને ઉગાડા પાડવાનું કામ આવનારા દિવસોની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવશે એના દાખલાઓ આપના માધ્યમ દ્વારા ચૂંટણી પંચને હું કહેવા માગું છું કે સુરત એ એનું એપી સેન્ટર્યું છે કે ગુજરાતમાં વોટ ચોરી કેવી રીતના કરવી કેવી રીતના મતદારોને બે જગ્યાએ ત્રણ જગ્યાએ મતદાર તરીકે ઊભા રાખવા અને કઈ રીતે બસો ભરી અને એનું વોટિંગ કરાવવું સુરતની અંદર વસતા સૌરાષ્ટ્રના લોકો પછી જુનાગઢ જિલ્લો હોય અમરેલી જિલ્લો હોય ભાવનગર જિલ્લો હોય એ લોકોના મતદાર યાદીમાં એમના ડિસ્ટ્રિક્ટમાં એની ગામ પંચાયતની યાદીમાં પણ નામ છે અને એ જ લોકોના નામ જે સુરતમાં વસે છે એની નગરપાલિકા અને એની આજુબાજુમાં જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતની સીટો આવતી હોય એની અંદર પણ નામ બોલે છે ત્યારે આપના માધ્યમ દ્વારા ગુજરાતના ચૂંટણી પંચને કહેવા માગું છું કે આનું ક્યારેય તમે સર્ચ કર્યું છે સેકન્ડ વસ્તુ કે જો તમે હકીકતમાં વોટિંગ કરાવવા માંગતા હો તો હવે તમે બિહારની અંદર જે કરવા જઈ રહ્યા હતા કે મોબાઈલ એપથી તમે વોટિંગ કરી શકશો એટલે કે તમારી જેની સત્તાધારી પાર્ટી હોય એના માણસો કોઈ પણ વિસ્તારમાં જઈ અનેક ગરીબ લોકો હોય એની સાથે બેસી જાય એનો કાર્ડ લઈ ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ કે લઈ અને મદદર યાદીમાંથી એનું નામ લઈ અને સીધું મોબાઈલ એપથી એનું વોટિંગ કરી નાખાય એટલે જે ટૂંક સમય પહેલા ચૂંટણીઓ જે ગઈ નગરપાલિકાની જેની અંદર કચ્છમાં રૂબરૂબ અમે વિડીયો ઉતારેલા કે પૈસા દેતા હોય અને એવા અમે વિડીયો ચૂંટણી પંચને પણ આપ્યા પણ હજી સુધી કચ્છની અંદર રાપર નગરપાલિકાની અંદર હજી સુધી એફઆઈઆર નથી લીધી લેખિત ફરિયાદ દીધા પછી વિડીયો રજૂ કર્યા પછી એની એફઆઈઆર થઈ નથી ત્યારે આ સરકાર માત્ર ને માત્ર લોકોને કેમ છેતરવા અને એના છેતરવા માટેના કાર્યો કરી રહ્યા છે ત્યારે વિશેષમાં નાનામાં નાની વ્યક્તિ માટે હંમેશા કોંગ્રેસ પક્ષ આખા ભારત દેશની અંદર લડ્યો છે એ જ રીતે ગુજરાતમાં ટૂંક સમયમાં એક પછી એક નાનામાં નાની વ્યક્તિ હોય કે અબજોપતિ હોય પણ સરકાર જ્યાં એને અન્યાય કરતી હશે એના માટે લડાઈઓ આ ગુજરાતની અંદર આવતા બે મહિનાની અંદર શરૂઆત થશે લોકોને ન્યાય દેવરાવવામાં આવશે અને પછી એ ખેડૂતનો પ્રશ્ન હોય જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતની અંદર એક એક વાર એમ બોલતા કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી કે મારો ખેડૂતને હું અન્યાય નહીં થવા દઉં ત્યાર પછી સત્તામાં આવ્યા પછી પણ એમ કીધું હતું કે હું ખેડૂતને પૂછ્યા વિના કાંઈ નહીં કરી પણ જે રીતે આપણે કપાસનું થયું છે અમારા પ્રમુખશ્રીએ બે દિવસ પહેલા જ એની પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે કપાસની અંદર કે નિકાસની અંદર ખેડૂતને પૂછ્યા વિના આ દેશનો આ ગુજરાતનો આ ભારત દેશનો ખેડૂત રોવા માંડે એ પરિસ્થિતિ કરી છે ત્યારે આપના માધ્યમથી ફરીથી લોકોને પણ ચેતવીએ છીએ કે તમે જાગૃત થાવ નકર તમારા ઘરમાંથી તમારું અનાજ પણ આ લોકો ચોરીને એમ કહેશે છે કે આ અનાજ અમારું છે તેથી લોકોને જાગૃત થવા અમારી સૌની વિનંતી છે સાથે સાથે એકત્રીસ તારીખે અમદાવાદ કલેક્ટર કચેરીની સામે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આખા ગુજરાતભરનો વોટ ચોરીનો કાર્યક્રમ છે એની અંદર ગુજરાત અને સૌરાષ્ટ્રની જનતા જોડાય તેવી આપ સૌને અમે અપીલ કરીએ છીએ પોતાના હક માટે પોતે જાગે કોંગ્રેસ તો લોકો માટે જાગૃત છે જ પણ લોકો પણ હવે જાગે એવી અમારી વિનંતી છે